લોકભાગીદારીથી નવનિર્મિત કુવાડવા પોલીસ ચોકીનું કમિશનર બ્રિજેશ ઝાના હસ્તે લોકાર્પણ કરાયું. રાજકોટ શહેરના કુવાડવા ગામ ખાતે કુવાડવા ઇન્ડસ્ટ્રીયલ એરિયા એસોસિએશન તથા સેવાભાવી નાગરિકોની લોકભાગીદારીથી નવનિર્મિત કુવાડવા પોલીસ ચોકીનો ભવ્ય લોકાર્પણ સમારોહ યોજાયો હતો. આ કાર્યક્રમ વસંત પંચમીના પાવન પર્વે રાખવામાં આવ્યો હતો. આ સમારોહમાં મુખ્ય અતિથિ તરીકે રાજકોટ શહેર પોલીસ કમિશનર બ્રિજેશ ઝા ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને તેમના વરદ હસ્તે પોલીસ ચોકીનું વિધિવત ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં અતિથિ વિશેષ તરીકે રાજકોટ શહેરના અધિક પોલીસ કમિશનર મહેન્દ્ર બગડિયા તેમજ અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. કુવાડવા ઇન્ડસ્ટ્રીયલ એરિયા એસોસિએશનના પ્રમુખ દિલીપભાઈ ઘરસડિયા, ઉપપ્રમુખ ભગવાનજીભાઈ વડોદરિયા અને અરવિંદભાઈ કાકડિયાની પ્રેરક ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ સંપન્ન થયો હતો. આ ચોકીનું નિર્માણ પોલીસ અને પ્રજા વચ્ચેના સહયોગ અને લોકભાગીદારીનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડે છે. આ શુભ પ્રસંગે આજુબાજુના ગામોના સરપંચો, આગેવાનો તેમજ મોટી સંખ્યામાં પોલીસ સ્ટાફ હાજર રહ્યો હતો. આ નવી પોલીસ ચોકી કાર્યરત થવાથી આસપાસના ગ્રામ્ય વિસ્તારોને સુરક્ષાનો સીધો લાભ મળશે. વિસ્તારમાં પોલીસની નજીવી હાજરી હોવાથી ગુનેગારોમાં પણ કાયદાનો ડર રહેશે અને લોકોની સલામતીમાં વધારો થશે તેવો વિશ્વાસ વ્યક્ત કરવામાં આવ્યો હતો.
મોટા દિલ રાખીને, મોટા ફાળા આપીને, તો અમે આ પ્લાન કરી રહ્યા છે કે આ વિસ્તારના એસીપી શ્રી પણ આમ જ બેસશે અને આ વિસ્તારના ટ્રાફિકના પીઆઈ જે છે, આ શહેરમાં ચાર સેક્ટર છે અમારા ટ્રાફિકના, તો આ વિસ્તારના ટ્રાફિકના પીઆઈ જે છે આ સાહેબ પણ આ જ બિલ્ડિંગમાં બેસશે, જેથી કે તમને ચોકી કરતા પણ વધારે ફેસિલિટી અહીંયા મળશે. આ ડીસીપી ગોંડવન સાહેબ સાથે ચર્ચા થયા હતા કે આમાં કેવી રીતે આપણે રૂમને ફાળવણી કરીએ, આ નક્કી કરી લો. પછી ત્રણ ઓફિસો અહીંયા અમે શિફ્ટ કરવાના છીએ, કેમ કે એટલા મોટા બિલ્ડિંગમાં ખાલી ચોકીમાં વાપરીએ તો એટલા સ્ટાફ નથી મારા પાસે કે ચોકી માટે એટલા મોટા બિલ્ડિંગ વપરાય. તો બીજા ઓફિસો પણ આપણે અહીંયા શિફ્ટ કરશું, જેથી કે તમને આ કચેરીઓ માટે પણ દૂર નહીં જવા પડે, નજીકમાં તમને આ કચેરી મળી જશે.
ખૂબ સરસ.
અને જે લોકો આ ચોકી બનાવવામાં સંમિલિત હતા, ચાહે પોલીસના મિત્રો હોય, ચાહે ઇન્ડસ્ટ્રીઝ વાળા હોય, ચાહે ગામ લોકો હોય, કોન્ટ્રાક્ટર હોય અને બાકી બધા જે સહયોગ આપ્યા છે, આ બધે બધાને આભાર. અને આગળ બે કામ કરવા માટે હજી ઈચ્છા છે. એક તો આ જ્યારે અમે આવ્યા હતા ત્યારે પણ અને અત્યારે પણ આ જમીન થોડા બંજર જેવા નજર આવે છે, આમાં વૃક્ષારોપણ સરસ થાય જેથી હરિયાળી આ જગ્યા ઉપર રહે. આજે તો ઠીક છે મંડપ છે, લેકિન મંડપ નીકળી જાય પછી આ ખુલ્લા ખુલ્લા સારા નહીં લાગશે, આમાં થોડી હરિયાળી હોવા જોઈએ. તો આ માટે પણ આપણે પ્રયાસ કરીએ. અને બીજા આ ચોકીને પાછળ પણ જમીન આપણે પાસે છે, આ જમીન જ્યારે બનાવવાનું ચાલુ થયા ત્યારે અમુક વિસ્તાર નક્કી કરીને આપણે બાઉન્ડ્રી વાલ બનાવી દીધા, પરંતુ પાછળ છૂટી ગયા છે. તો આને પણ બાઉન્ડ્રી વાલ બનાવીને અને આને પણ આપણે ડેવલપ કરીએ, જેથી આ વિસ્તારમાં થોડી હરિયાળી રહે, ઝાડવું લગાવીએ આમાં તો સરસ રહેશે. આ બે કામો હજી આ ચોકીમાં કરવાનું બાકી છે આપણે.
એસોસિએશન અને બાકી દાતાશ્રીઓ તરફથી મદદ આપીને, ફાળો આપીને અને આ સરસ બિલ્ડિંગ અહીંયા બનાવવામાં આવેલ છે, તેને આજે ઉદ્ઘાટન કરવામાં આવ્યા. આ વિસ્તારમાં આ ચોકીના બિલ્ડિંગના ડિમાન્ડ ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશન અને ગામ લોકો તરફથી કરવામાં આવ્યા હતા અને આજે આ ડિમાન્ડ આ લોકોને પૂરું થયા છે. આને પહેલાં પણ સવારે આપણે પોલીસ હેડક્વાર્ટર ખાતે આ 72 લાખની ખર્ચે સરસ ઇન્ડોર બેડમિન્ટન કોર્ટની બિલ્ડિંગ બનાવવાના છીએ, જેને આજે સવારે ભૂમિપૂજન કરવામાં આવ્યા હતા અને આ પણ આપણે લોકફાળાથી જ બનાવી રહ્યા છીએ ત્યાં. તો બે સરસ કામોને આજે શરૂઆત અને પૂર્ણાહુતિ એક તરફથી થયા છે. આ માટે બધા જે લોકો આમાં સહભાગી થયા છે આને હું આભાર માનું છું. જય હિન્દ, જય ભારત.
છે અને આવનારા ટાઈમમાં ઘણો ફાયદો થશે અને જે નાના મોટા દાદાગીરી અને નાના મોટા ખેતીને લગતા ચોરીના પ્રશ્નોનું તાત્કાલિક ધોરણે નિવારણ આવે એવી અમે આશા રાખી છીએ. આ સાથે મારી વાત પૂરી કરું છું.
મારું નામ પ્રકાશભાઈ કાકડિયા, પૂર્વ તાલુકા પંચાયત પ્રમુખ પ્રતિનિધિ. આ બિલ્ડિંગમાં આ જગ્યાનું સંપાદન 2005-6માં થઈ ગયેલું હતું. ત્યારે આગેવાન તરીકે અમે બધા એનું બધું સંપાદન કરાવ્યું હતું. તે પછી આટલા લાંબા સમયે 2021થી ગામ લોકો દ્વારા આનું સતત સીપી ઓફિસે રજૂઆતો કરવામાં આવતી અને એમાંથી જ્યારે ઝા સાહેબ આવ્યા ત્યારે અમે ત્યારે મળવા ગયા એમને. અમને બીજે જ દિવસે અહીં સર્વે કરવા આવ્યા. 2 મહિનામાં આનું ખાતમુહૂર્ત થઈ ગયું અને 10મા મહિના લોકાર્પણ થઈ ગયું. અને આ પોલીસ ચોકી 42 ગામ આજુબાજુના છે અને ખાસ ઉપયોગી છે. એના માટે
કેટલા ગામને ઉપયોગી છે?
42 ગામ કુવાડવા વિસ્તાર.
કેટલા ખર્ચે આ બાંધકામ?
અંદાજિત 1.5 કરોડ, 1.5 કરોડના ખર્ચે અંદાજિત.
કેટલા સમયમાં આ બાંધકામ?
માર્ચમાં શરૂ કર્યું હતું, આ પૂરું થઈ ગયું એને માનો 12મા મહિનામાં, 10 મહિનામાં પૂરું થઈ ગયું બાંધકામ. અને ખાસ કરી પીઆઈ, પોલીસ સ્ટેશનના સ્ટાફ, ગામ લોકો, ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશન, આ બધાએ ખૂબ મહેનત કરી છે. અને કુવાડવાનું એક બીડું હતું કે અહીંયા આપણે આઉટપોસ્ટ નથી, તો આઉટપોસ્ટ જોઈ અને એ થઈ ગયું.
ગુજરાતમાં પ્રથમવાર જ આવી.
હા, અને આમાં કોઈ સરકારી એક રૂપિયાની ગ્રાન્ટ નથી, સંપૂર્ણ લોકફાળાથી થયેલ છે.
સમાચારની અવનવી અપડેટ જોતા રહો nikhrta gujarat news સાથે. નીકળતા ગુજરાત ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવીને સમાચારની ઝડપી માહિતી મેળવો.